આર્ડેકતા કોલેજ ટ્રસ્ટી શ્રી રાહુલભાઈ પટેલ સાહેબ નગરપાલિકાના પ્રમુખ પ્રિયાંકાબેન ખરાડી ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ ભદ્રેશભાઈ પટેલ પ્રશાંત પટેલ લતાબેન પાવસાર ભાજપ શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ પૂર્વ શહેર પ્રમુખ જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલ તેમજ તાલુકા શિક્ષણ સંઘના પ્રમુખ સુરેશભાઈ પટેલ ડેપો મેનેજર રઘુવીરસિંહ ચૌહાણ એટીઆઈ સુરેશભાઈ રાવલ ભરતસિંહ વગેરે હાજર રહે આ મેરેથોન પૂર્ણ થતાં આર આર્ડિકતા કોલેજ ખાતે સ્વાગત સન્માન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખે જેમાં તમામ મહેમાનો અને એકથી ત્રણના વિજેતાઓને ભાજપ શહેર શ્રી તરફથી સીલિંગ ફેન ભેટ આપવામાં આવેલ હતો ટી શર્ટના દાતા વાસુ એમ્પોરિયમ તથા કેડી ટ્રેડિંગ હતા આ સ્વત્તાના પ્રચાર પ્રસાર માટે કરેલ મેરેથોન સફળતાપૂર્વક પૂર્ણ કરેલ જેમાં એસટી ડેપો મેનેજર રઘુવીરસિંહ ચૌહાણ અને મોટી સંખ્યામાં ડ્રાઈવર અને કંડક્ટર મિત્રો અને વર્કશોપના સ્ટાફ દ્વારા અદભુત આયોજન કરાયું હતું ચંદ્રશેખર ધ ન્યૂઝ ઓફ ગુજરાત સાબરકાંઠા